નમસ્તે દીકરીઓ, ધોરણ બારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. આજે આપણે ફરીથી લેબમાં મળ્યા છીએ. દીકરીઓ, આજે આપણે નવું પ્રકરણ શરૂ કરવાનું છે, સંસ્થાકીય મનોવિજ્ઞાન. અત્યાર સુધી આપણે જેટલું મનોવિજ્ઞાન ભણ્યા છીએ એમાંથી આ પ્રકરણ એ થોડું ડિફરન્ટ છે. સંસ્થા વિશે જાણવાનું છે કે આપણે આપણા રોજના વ્યવહારમાં શાળા, college, post office, bank, hospital, court, police station, વીમા કંપની, મામલતદારની કચેરી, આવા બધા સ્થળોથી વાકેફ છીએ. આ સ્થળે શું હોય? તો કે ત્યાં મુખ્યત્વે ત્રણ બાબત હોય. એક તો એનું બિલ્ડિંગ હોય, ત્યાં કામ કરતો સ્ટાફ હોય, વ્યક્તિઓ હોય અને એને કામ કરવા માટે જરૂરી સાધન સામગ્રીઓ હોય. હવે આ બધા સ્થળોને આપણે એક સંસ્થા કહીએ છીએ, ઓર્ગેનાઇઝેશન કહીએ છીએ. તો ઓર્ગેનાઇઝેશનમાં કોઈ એક બિલ્ડિંગ હોય, એમાં કામ કરતા કર્મચારીઓ હોય અને કામ અને કાર્યના પ્રકાર પ્રમાણે જરૂરી સાધન સામગ્રીઓ હોય. તો એવી જગ્યાને આપણે સંસ્થા કહીએ છીએ. માનો કે આપણી શાળા, શાળા એક સંસ્થા છે. તો એમાં એક બિલ્ડિંગ છે, એમાં શિક્ષકો છે, એમાં કર્મચારીઓ છે, એમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ છે. આ ઉપરાંત ભણાવવા માટે બ્લેકબોર્ડ છે, ચોક છે, ડસ્ટર છે, કોમ્પ્યુટર છે, પુસ્તકો છે, બેન્ચીસ છે, લાઇટ પંખા છે, આ બધી સાધન સામગ્રીઓ છે. આ બધા સાથે અને બધા એકબીજા સાથે મળીને કામ કરે છે તો ત્યારે એ સંસ્થા બને છે. સંસ્થાની વ્યાખ્યા, દીકરીઓ, સંસ્થાની વ્યાખ્યા ખાસ પાકી કરજો, કારણ કે એ ખાસ પૂછાય છે. તો સંસ્થા એટલે શું? તો કે સંસ્થા એટલે વ્યક્તિ કે જૂથ દ્વારા કરવામાં આવતા પ્રયત્નો અને પ્રવૃત્તિઓનું તાર્કિક સંકલન કે જેમાં શ્રમ વિભાજન અને કાર્ય વિભાજન દ્વારા સત્તા, અધિકારો અને જવાબદારીના શ્રેણીક્રમ દ્વારા કેટલાક નિશ્ચિત રૂપે નક્કી કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવાનો હેતુ હોય છે. કે આ વ્યક્તિ દ્વારા કે જૂથ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો છે, પ્રવૃત્તિઓ છે, એનું એક તાર્કિક સંકલન છે કે જેમાં શ્રમ વિભાજન છે, કાર્ય વિભાજન છે અને આ ઉપરાંત એમાં સત્તા છે, અધિકારો છે, જવાબદારીઓ છે, એનો એક ચોક્કસ શ્રેણીક્રમ છે. અને આ બધું શેની માટે છે? તો કે સમાન રૂપે નિશ્ચિત કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવા માટે.
તો સૌથી પહેલાં આપણે વાત કરવાની છે હવે સંસ્થાના લક્ષણોની. વ્યાખ્યામાં જે મુખ્ય શબ્દો હોય એ શબ્દોને આપણે જ્યારે સમજાવીએ ત્યારે એના લક્ષણો કે એનું સ્વરૂપ નક્કી થતું હોય છે. તો અહીંયા આગળ સમાન લક્ષ્ય, સંસ્થાનું એક સમાન લક્ષ્ય છે, તો આપણે આ શબ્દ સમજવાનો. પ્રયત્નોનું સંકલન એટલે શું એ શબ્દ સમજવાનો. શ્રમ વિભાજન કોને કહીશું એ શબ્દ સમજવાનો અને જવાબદારી અને અધિકાર એટલે શું એ શબ્દ સમજવાનો. ત્યારે આપણે સંસ્થાના લક્ષણો સમજ્યા એવું કહેવાશે. સમાન લક્ષ્ય, દરેક સંસ્થા એના કેટલાક લક્ષ્યો હોય છે. લક્ષણો નહીં, લક્ષ્યો, ટાર્ગેટ્સ. આ ટાર્ગેટને હાંસલ કરવા, એને સિદ્ધ કરવા માટે કામ કરતી વ્યક્તિઓ એ પરસ્પર સહકાર અને સંકલનથી કામ કરે છે. દરેકનું કાર્ય, ભૂમિકા સમાન નથી, અલગ અલગ છે, પણ વ્યક્તિ એ સંસ્થાના સમાન લક્ષ્ય માટે કે લક્ષ્યો માટે સતત મથતા રહે છે. કે દાખલા તરીકે સંસ્થાનું, શાળાને જો આપણે સંસ્થા કહીએ તો શાળાનું કામ છે, એક લક્ષ્ય છે કે દરેક વર્ષે દસમાનું બારમાનું પરિણામ સારું આવે. તો દરેક શિક્ષકો, આચાર્ય એ પોતાના બનતા પ્રયત્નો કરે છે કે જેથી વિદ્યાર્થી માટે એ મહેનત કરી શકે, વિદ્યાર્થીઓ પાસે મહેનત કરાવી શકે અને સંસ્થાનું સારું પરિણામ લાવી શકે. તો આ સમાન લક્ષ્ય થયું. પ્રયત્નોનું સંકલન, એકવાર વાંચીએ અને યાદ રહી જાય અને આપણે પરીક્ષામાં સરસ રીતે લખી નાખીએ તો તો આપણે જીનિયસની કેટેગરીમાં આવી જઈએ. પણ ઈશ્વરની દયાથી આપણને એટલી બધી બુદ્ધિ પ્રાપ્ત નથી, મને કે તમને કોઈને પણ. એકવારે વાંચેલું યાદ ન રહે, બે વાર વાંચવું પડે, પાંચ વાર વાંચવું પડે, અરે દસ વાર પણ વાંચવું પડે. તો એ પ્રયત્નો થયા અને આવા પ્રયત્નોનું સંકલન કરવું પડે, કારણ કે આપણે લક્ષ્ય સુધી પહોંચવું છે. તો સમાન લક્ષ્યને કે ધ્યેયને સાકાર કરવા માટે સંસ્થામાં જે વ્યક્તિઓ કામ કરે છે એની વચ્ચે પ્રયત્નોનું સંકલન થાય છે. અને આ સંકલન એ માનો કે કોઈ એક ટપાલ ખાતાની ઓફિસ છે, તો એમાં આપણે આપણા આપણા ટપાલોને, આપણા કાર્ડ્સને પોસ્ટથી મોકલીએ છીએ. તો એમાં પોસ્ટ ઓફિસના કાઉન્ટર પર કર્મચારી હોય તો એનું વજન કરે છે, એમાં સ્ટીકર લગાવે છે, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરે છે. પછી બીજો કર્મચારી હશે તો એ એ વર્ગીકરણ કરશે, એને થેલામાં પેક કરશે અને છેલ્લે એ જે તે વ્યક્તિના યોગ્ય સરનામે ડિસ્પેચ કરશે. ત્યાં પહોંચ્યા પછી બીજી વ્યક્તિ એની સહી લેશે. તો આમ આ ટપાલ વિતરણની આખી કામગીરી એ કર્મચારીઓના પ્રયત્નોના સંકલનથી થાય છે. આપણે ટપાલ મોકલી દીધી ને સામેની વ્યક્તિને પહોંચી ગઈ, પણ ઇન બિટવીન શું બન્યું એ વધારે મહત્ત્વનું છે, કારણ કે ટપાલ ખાતું એ એક આખી સંસ્થા છે. એમાં કર્મચારીઓ છે, એમાં સાધન સામગ્રી છે, એમાં બિલ્ડિંગ છે અને આ બધું ભેગું થઈને કામ કરે છે. શ્રમ વિભાજન, કે આ લક્ષણ પ્રયત્નોના સંકલન સાથે જોડાયેલું જ છે, કે સંસ્થાના કાર્યો પૈકી જે જુદા જુદા કાર્યોની સોંપણી કરવામાં આવી છે એમાં શ્રમ વિભાજન દ્વારા કામ શક્ય બને છે, કે કર્મચારીની આવડત પ્રમાણે, એના કૌશલ્ય પ્રમાણે વિવિધ કાર્યો માટેની એને તાલીમ અપાય છે અને એ કાર્યો પ્રમાણે, એની તાલીમ પ્રમાણે એ કામ કરે છે. તો શ્રમનું વિભાજન થાય છે. જવાબદારી, અધિકાર, કે સંસ્થામાં થતા પ્રયત્નોનું સંકલન અને શ્રમ વિભાજન થાય તો જ દરેક વ્યક્તિ કેટલાક કાર્યો, જવાબદારી અને ફરજોને પહોંચી શકે છે. કે દરેક વ્યક્તિ પોતાને સોંપાયેલું કામ, જવાબદારી કેટલી હદે પરિપૂર્ણ કરે છે એની ઉપર સંસ્થાની ધ્યેય સિદ્ધિનો આધાર રહેલો છે. કે કર્મચારી સ્વશિસ્ત કેટલી જાળવે છે, કે કોઈને કંઈ કામ સોંપ્યું તો એ ફરજ સમજીને કેટલી પ્રેમથી કરે છે. તો કર્મચારીની સ્વશિસ્ત, એના કાર્યોની આચારસંહિતા, પોતાના કાર્યોની જવાબદારીઓ એને પરિપૂર્ણ કરવામાં મદદ કરે છે. સંસ્થાના ધ્યેયોને સિદ્ધ કરવા માટે પ્રયત્નોનું સંકલન, શ્રમ વિભાજન ખૂબ જરૂરી છે અને એ માટે સંસ્થાના સ્તરે નિયમન કરવું પડે, નિયંત્રણ કરવું પડે, એટલે કે દરેક સ્તર ઉપર ચોક્કસ જવાબદારી અને અધિકાર નક્કી થઈ જાય છે કે સંસ્થામાં કામ કરતી વ્યક્તિની પાસે કેટલી જવાબદારી છે અને એની પાસે કેટલી સત્તા છે. તો સામાન્ય રીતે સંસ્થાઓની અંદર સત્તાનો અને અધિકારનો એક શ્રેણીક્રમ હોય છે, એક હાયરાર્કી હોય છે, એ પ્રમાણે સંસ્થા એ કામ કરતી હોય છે. તો જેટલા પાસે વધુ સત્તા હોય અને અમુક પાસે થોડીક ઓછી સત્તા હોય, તો એ પ્રમાણે કાર્યોની વહેંચણી થશે. તો આ ચાર લક્ષણોની વાત કરી.
હવે સંસ્થા છે તો આ સંસ્થાના કેટલાક કાર્યો છે, જેમ કે કાર્યનું વિશિષ્ટીકરણ કરવું, એનું ખાતા વિભાજન કરવું, એની આદેશ શૃંખલા નક્કી કરવી, એનો નિયંત્રણનો વિસ્તાર નક્કી કરવો, એનું કેન્દ્રીકરણ કરવું અને ઔપચારિકરણ કરવું. તો કાર્ય વિશિષ્ટીકરણ કે સંસ્થામાં કાર્યના સ્વરૂપની વિશિષ્ટતાને આધારે કાર્ય વિશિષ્ટીકરણ કરવામાં આવે છે. કાર્ય વિશિષ્ટીકરણ બે રીતે હશે. એક કે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે, અથવા તો બીજી રીત કે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ એને ઘણા બધા તબક્કાઓમાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે. તો કાર્ય વિશિષ્ટીકરણને કારણે કર્મચારી અમુક ચોક્કસ પ્રકારના કાર્યોમાં નિષ્ણાંત બને છે. આ કાર્ય વિશિષ્ટીકરણ છે. બીજું છે ખાતા વિભાજન, કે કાર્યના સ્વરૂપને આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોની અંદર સામૂહીકરણ કરવામાં આવે છે, એટલે ખાતા વિભાજન. કે જેમ કે કોઈ એક હોસ્પિટલ છે, તેમાં દર્દી હશે, ડૉક્ટર હશે, એનો વહીવટી કર્મચારી હશે, એનો નર્સિંગ સ્ટાફ હશે. તો આ હોસ્પિટલની અંદર દર્દીઓની સાર સંભાળ કરવી, વહીવટી કાર્યો કરવા, હિસાબ રાખવા, સંશોધન કરવું, પુનઃસ્થાપન કરવું, કેટલાય પ્રકારના વિભાગો હોસ્પિટલમાં કામ કરતા હોય. તો આ પ્રકારના સમૂહીકરણનો મોટો ફાયદો એ છે કે કાર્ય અને ઉત્પાદકતામાં વધારે સારું સંકલન કરી એની અસરકારકતાને વધારી શકાય છે. આ ખાતા વિભાજન છે કે સંસ્થાની અંદર દરેક વ્યક્તિને એનું કાર્ય સોંપી દેવામાં આવે. એક આખી આદેશ શૃંખલા નક્કી કરવામાં આવે છે, સાંકળ જેને કહી શકાય. આ આદેશ શૃંખલા એ કોણ કોને અહેવાલ આપશે, કોણ કોને આન્સરેબલ બનશે એ નક્કી કરે છે. સંકટ વખતે કે પછી કોઈ સમસ્યા વખતે કર્મચારીએ કોનો સંપર્ક કરવો એ આદેશ શૃંખલા પરથી નક્કી થશે. આદેશ શૃંખલામાં અધિકાર અને આદેશનું એકત્વ, આ બે બાબતો સમાયેલા હોય છે. અધિકાર એટલે કોઈ એક હોદ્દાની અંતર્ગત આદેશ આપવાનો અને એ આદેશનું પાલન કરાવવાનો હક, અને આદેશનું એકત્વ એટલે એક વ્યક્તિને એક અને માત્ર એક જ ઉપરી અધિકારી હોય અને એ માત્ર એને જ રિસ્પોન્સિબલ હોય, એને જ આન્સરેબલ હોય, એને જ એણે સીધો જવાબ આપવાનો હોય. તો આવી આદેશ શૃંખલા નક્કી થશે. નિયંત્રણ વિસ્તાર કે કોઈ સંસ્થાનો એક વ્યવસ્થાપક કે જે નિશ્ચિત સંસ્થાના કર્મચારીનું અસરકારક અને કાર્યક્ષમ સુપરવિઝન કરતો હોય, તો એ એનો નિયંત્રણ વિસ્તાર થયો. કે જો નિયંત્રણ વિસ્તાર વિશાળ હોય તો વ્યવસ્થાપક સમયના અભાવે દરેક કર્મચારીને પૂરતું સુપરવાઇઝ કરી શકશે નહીં, એનું પર્યવેક્ષણ કરી શકશે નહીં. તો જો વિસ્તાર સીમિત હોય તો વ્યવસ્થાપકો એને પહોંચી વળશે અને જો જરૂર પડે તો વ્યવસ્થાપકો વધારે પણ જોઈએ, તો આ થોડુંક ખર્ચાળ પણ બનશે. કેન્દ્રીકરણ કે સંસ્થામાં એના કાર્યોમાં કર્મચારીઓની કેટલી હદે સામેલગીરી છે એના આધારે સંસ્થામાં કેન્દ્રીકરણ થશે. કેન્દ્રીકરણ હોય ને કાં તો વિકેન્દ્રીકરણ હોય. કેન્દ્રીકરણ એટલે એક એવી વ્યવસ્થા કે જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા બધા જ નિર્ણયો લેવાય છે અને તેઓની નીચેનો કર્મચારીગણ એ એના નિર્દેશોનું પાલન કરતો હોય છે. અને વિકેન્દ્રીકરણ એ એવી વ્યવસ્થા છે કે જેમાં સંસ્થાના કાર્ય સાથે સંકળાયેલા દરેક કર્મચારી એને નિર્ણય લેવાની સત્તા આપવામાં આવી હોય છે. એટલે કોઈ એક જ વ્યક્તિ દ્વારા નિર્ણય લેવામાં ન આવતા દરેક વ્યક્તિ યોગ્ય નિર્ણય લઈ શકે છે. તો આ વિકેન્દ્રીકરણ છે. જોકે અધિકાર સોંપણીના વધુ સારા પરિણામ લાવવા હોય તો વિકેન્દ્રિત વ્યવસ્થા તંત્ર વધારે જરૂરી છે, પણ સાથે સાથે સમયાંતરે એનું મૂલ્યાંકન પણ થતું રહેવું જોઈએ. તો કેન્દ્રીકરણ અને વિકેન્દ્રીકરણ. અને છેલ્લે વાત કરશું આપણે ઔપચારીકરણની, કે જે કાર્ય પદ્ધતિમાં કર્મચારીને પોતાની ભૂમિકા ભજવણીમાં ઓછામાં ઓછી સ્વતંત્રતા મળે છે તથા પ્રત્યેક સમયે સોંપાયેલું કાર્ય સમાન પદ્ધતિથી અને સમાન શૈલીથી કરવાનું હોય ત્યારે સંસ્થામાં કાર્યનું ઔપચારીકરણ કરવામાં આવ્યું છે એવું કહી શકાય. કે આવી સંસ્થાઓ તેના કર્મચારીઓને કેટલીક નિશ્ચિત પદ્ધતિઓને અનુસરીને અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરવાનો આગ્રહ રાખતા હોય છે. પણ ઔપચારીકરણનો લાભ એ છે કે કર્મચારી ગમે તે રીતે કાર્ય અને વર્તન કરી શકે છે. ઔપચારીકરણમાં એ શક્ય નથી. અને ઔપચારીકરણ એ ગેરલાભ એવો પણ દર્શાવે છે કે કર્મચારીને પોતાની રીતે કામ કરવાની કે પછી એની સ્વતંત્રતા એને પ્રાપ્ત થતી નથી. તો ઔપચારીકરણમાં ગેરફાયદા પણ છે. તો આવી રીતના આપણે આજે સંસ્થાની વ્યાખ્યાની વાત કરી, સંસ્થાના લક્ષણોની વાત કરી અને સંસ્થાના કાર્યોની વાત કરી. હવે પછી આપણે મળશું સંસ્થાના પ્રકારો સાથે. જય માતાજી.